15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
એશિયા કપ ફાઇનલમાં ભારતનો ભવ્ય વિજય, પાકિસ્તાન પર 5 વિકેટે ભવ્ય જીત. દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ પાકિસ્તાનને 5 વિકેટે હરાવીને નવમી વખત એશિયા કપ જીત્યો હતો. ભારતે 147 રનનો લક્ષ્યાંક 20મી ઓવરના ચોથા બોલ પર ચેઝ કરી લીધો હતો. તિલક વર્માએ 53 બોલમાં અણનમ 69 રનની મેચ વિનિંગ ઇનિંગ રમી, જ્યારે અંતિમ ક્ષણે રિંકુ સિંહે ચોગ્ગો ફટકારીને ભારતને વિજય અપાવ્યો હતો. આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં વિજયોત્સવનો માહોલ જોવા મળ્યો હતો. લોકો હાથોમાં તિરંગા લઈને રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા અને “ભારત માતા કી જય” તથા “પાકિસ્તાન હાય હાયના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં પણ અનેક સ્થળોએ લોકોએ ફટાકડા અને આતશબાજી સાથે ઉજવણી કરી હતી. શહેરના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ ઉમટી વિજયોત્સવ મનાવ્યો હતો. આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. Yakub Patel, Bharuch.